નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ લીગલ ભવ્ય જ્ઞાનમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે લોયર, એડવોકેટ અને બેરિસ્ટર વચ્ચેનું અંતર શું છે, એ ત્રણેય વચ્ચેનો તફાવત શું છે. તો મિત્રો, આપણે શરૂઆત કરીશું લોયરથી. લોયર એટલે વકીલ. વકીલ તે વ્યક્તિ ગણાય કે જેણે ત્રણ વર્ષ કે પાંચ વર્ષનું કાયદાનું ભણતર મેળવેલ હોય અને તેની પાસે કાયદાની ડિગ્રીનું જ્ઞાન હોય તેવી વ્યક્તિને વકીલ કહેવાય છે ગુજરાતીમાં, અથવા એને ઇંગ્લિશમાં લોયર કહેવાય છે. આવી વ્યક્તિ પાસે લાયસન્સ નથી હોતું, તેથી તે વ્યક્તિ કોઈપણ વ્યક્તિનો કેસ અદાલતની અંદર જઈને લડી નથી શકતી. હવે આપણે વાત કરીશું એડવોકેટનો. તો મિત્રો, એડવોકેટ એવી વ્યક્તિ છે કે જેની પાસે કાયદાની ડિગ્રી છે, તે ઉપરાંત તેણે બીસીઆઈની અંદર એનરોલમેન્ટ કરેલું છે. બીસીઆઈ એટલે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, એટલે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની અંદર તેને રજિસ્ટ્રેશન કરાયેલું છે, તેવી વ્યક્તિને એડવોકેટ કહેવાય છે. મિત્રો, તેવી વ્યક્તિએ એઆઈબીની એક્ઝામ આપેલ હોવી જોઈએ, એટલે કે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન. તેની અંદર તે વ્યક્તિએ પાસ થયેલું હોય ત્યારે તેને લાયસન્સ આપવામાં આવે છે અને તે વ્યક્તિને એડવોકેટ કહેવાય છે. એ વ્યક્તિને ભારત દેશની કોઈપણ કોર્ટની અંદર પ્રેક્ટિસ કરવાની પરમિશન હોય છે. એને લેટર આપવામાં આવે છે કે તમે બાર કાઉન્સિલ ઓફ તમારું જે પણ રાજ્ય હોય, ગુજરાત હોય, મહારાષ્ટ્ર હોય, ત્યાંથી એક લેટર આવે છે અને એમને પરમિશન આપવામાં આવે છે કે તમે આ રાજ્યની કોઈ પણ કોર્ટની અંદર પ્રેક્ટિસ કરી શકો છો. હવે જ્યારે આપણે બેરિસ્ટરની વાત કરીએ ત્યારે બેરિસ્ટર એવી વ્યક્તિ છે કે જે ઇંગ્લેન્ડની અંદર કાયદાનું ભણીને આવેલ છે અને ઇંગ્લેન્ડની ત્યાં ઇંગ્લેન્ડમાંથી તે ભણીને આવે અને ઇન્ડિયાની અંદર પ્રેક્ટિસ કરી શકે છે, તો તે વ્યક્તિને બેરિસ્ટર કહેવાય છે. આપણા મહાત્મા ગાંધી બેરિસ્ટર હતા મિત્રો, એ ઇંગ્લેન્ડથી કાયદાનું જ્ઞાન મેળવીને આવ્યા હતા. હવે એડવોકેટ અહીંયા આગળ જ્યારે પણ બાર કાઉન્સિલની એમને રજિસ્ટ્રેશન થાય અને એઆઈબીની એક્ઝામ આપે ત્યાર પછી તેમને લાઇસન્સ મળે છે અને ત્યાર પછી તે ભારત દેશની કોઈપણ કોર્ટની અંદર પ્રેક્ટિસ કરવાને લાયક હોય છે. તેની જગ્યાએ બેરિસ્ટર ત્યાં આગળ જેટલું પણ એમને જે વર્ષ ભણવાના હોય એ ભણી લીધા પછી ત્યાં આગળ એમને કોઈ પણ પ્રકારની એક્ઝામ આપવાની આવતી નથી, તે ડાયરેક્ટ જ એડવોકેટ કહેવાય છે. એટલા માટે આપણા ભારત દેશની અંદર એવું પણ છે કે બહારથી જે પણ છે યુએસમાંથી પણ વકીલો અહીંયા આગળ પ્રેક્ટિસ કરવા આવે છે અને તેમને અહીંયા આગળ કાયદાનું જ્ઞાન બરાબર હોય છે, તો તે અહીંયા આગળ પણ કેસ લડી શકે છે મિત્રો. તો આ ત્રણ વસ્તુ છે. વકીલ એ ફક્ત ખાલી ડિગ્રી ધરાવે છે, જ્ઞાન ધરાવે છે, તે કોઈના પણ વતી કેસ લડી શકતા નથી. એડવોકેટ કેસ લડી શકે છે અને ભારત દેશના કોઈ પણ રાજ્યની કોર્ટની અંદર એ જઈ શકે છે. બેરિસ્ટર છે જે ઇંગ્લેન્ડ એટલે કે બહારથી ભણીને આવે છે અને તેમને કોઈ પણ એક્ઝામ આપવાની નથી હોતી ત્યાં આગળ, એટલે ત્યાં આગળ ડાયરેક્ટ જ ભણીને ઇન્ડિયામાં આવીને એ વકીલાત કરી શકે છે, એટલે તેમને કહેવાય છે બેરિસ્ટર. મિત્રો, આ ત્રણ વચ્ચેનો તફાવત તમને ખબર પડી ગઈ હશે. મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારો કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું ચોક્કસ જવાબ આપીશ. તો આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.